વિમલભાઈ, ખાસ તો લોકસભાની ચૂંટણી છે, તેમ છતાં સરસામાં આપ રહો છો, શું કારણ છે? આપ કોંગ્રેસના સ્ટાર પ્રચારક છો તેમ છતાં ઓછા દેખાવ છો છે અને સોરવાડની અંદરથી તમે કઈ રીતે લીડ કાઢી આપશો? વિમલ ચુડાસમાનું સ્ટેન્ડ શું છે આ લોકો?
મારું સ્ટેન્ડ હંમેશા, હું એવો વ્યક્તિ છું, મેં જાહેર મંચ ઉપરથી કીધેલું કે જો હું રહીશ તો સાથે રહે, કોઈ પીઠ પાછળ હું ક્યારેય ઘા કરતો નથી.
શું આ જ પ્રેમ તમારા હૃદયમાં Rajesh Chudasama પ્રત્યે ખરો?
એ વાતને હું ચોખવટ કરું છું.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું દિનેશ સોલંકી અને સીધા સમાચારમાં આપનું સ્વાગત છે. સીધા સમાચારમાં આપણે આજે સોમનાથ વિધાનસભાના ધારાસભ્ય છે વિમલભાઈ ચુડાસમા, તેમની સાથે વાત કરીશું, કારણ કે ચૂંટણી લોકસભાની છે પરંતુ જુનાગઢ તેર લોકસભા બેઠક ઉપર કેટલાક એવા ધારાસભ્યો છે કે જે સરસાઓમાં છે. તે પૈકીના એક ધારાસભ્ય સોમનાથ વિધાનસભાના છે વિમલભાઈ ચુડાસમા, તેઓની સાથે વાત કરીશું. વિમલભાઈ નમસ્કાર, આપનું સ્વાગત છે.
નમસ્કાર.
અને વિમલભાઈ, ખાસ તો લોકસભાની ચૂંટણી છે તેમ છતાં સરસામાં આપ રહો છો, શું કારણ છે? આપ કોંગ્રેસના સ્ટાર પ્રચારક છો તેમ છતાં ઓછા દેખાવ છો.
એ ઓછા દેખાવાની કોઈ વાત નથી. અમારી એક જે રણનીતિ જાણે કે છે, અમે હીરાભાઈ જોટવા છે તો અમે કોઈ ટિકિટ નથી માગેલી. સૌ સંમતિથી એમને ત્રણ મહિના પહેલાં હું કહેતા કે આ આપણા વરરાજા, કારણ કે અમને પૂછ્યું તો અમે કીધું કે અમારે લડવાની ઈચ્છા નથી, એટલે સૌ સંમતિથી હીરાભાઈનું નામ આપ્યું અને હીરાભાઈનું નામ પસંદ થયું. હીરાભાઈનું નામ પસંદ થયું એટલે અમે જે બે બે કામકાજ કરતા હતા, ફોર્મ ભરવા ગયા પછી રણનીતિ મુજબ એકબીજા ચાલતા હોય અને ત્યારે જ્યારે કામગીરી આગળ ને આગળ ચાલુ કરી, બધીમાં અમે પ્રવાસો કર્યા, આખી નેવું સોમનાથ વિધાનસભામાં જિલ્લા પંચાયત પ્રવાસ કર્યા, શહેરમાં પ્રવાસ કર્યા અને પછી એવી રણનીતિમાં એવું નક્કી થયું કે લોકલ ઉમેદવાર છે, જે ભારતીય જનતા પાર્ટીના bjp ના ઉમેદવાર જે છે Rajesh Chudasama, એ પ્રોપર ચોરવાનું છે. તો મને એવું કીધું, એ લોકો મુખ્ય આગેવાનો ભેગા થયા, મેરુભાઈ પંપાણિયા, અંબાઈ સોલંકી, તાલુકા પ્રમુખ હિરેન બામણો હિરેનભાઈ બામણોઠિયા, જિલ્લા પ્રમુખ કરશનભાઈ બારડ, જયકરભાઈ ચોતારી પ્રદેશના મહામંત્રી, અને તમામ ત્યાં એ લોકોએ મિટિંગ કરી અને હીરાભાઈ જોટવા એ લોકોએ મિટિંગ કરી ત્યાં હોટલે અને કીધું કે ભાઈ તમે ધારાસભ્યને કહો, તાલુકા પ્રમુખ અને જિલ્લા પ્રમુખને બોલાવ્યા અને કીધું તમે ધારાસભ્યને કહો કે હવેથી ત્યાં જે નેવું સોમનાથ વિધાનસભાની જિમ્મેદારી છે એ પોતે હીરાભાઈ જોટવા ઉમેદવાર સંભાળવા માગે એ સંભાળશે અને તમારે ચોરવાની જિમ્મેદારી સંભાળવાની છે. એટલે ત્યાંથી જિમ્મેદારી ડિવાઈડ થઈ અને જિમ્મેદારી ડિવાઈડ થઈ પછીથી હું અહીંયા સંભાળવા માંડ્યો અને અને પછી તો ત્યાં કીધું હીરાભાઈ કે હું જ્યાં પણ ક્યાંય આવવાનું હશે તો હું તમને ફોન કરીશ, તો કોઈ પણ સભાઓ હતી એમાં મને ફોન.
અચ્છા, આપને આપને સોરવાડની જવાબદારી સોંપી છે તો સોમનાથ વિધાનસભામાં પણ આપના અંગત કાર્યકર્તાઓ હોય છે, તમારા અંગત કાર્યકર્તાઓ જે લોક વિધાનસભાની ચૂંટણીમાં તમને મદદરૂપ થતા હોય છે, આ લોકોને તમે શું કંઈ સંદેશો આપ્યો છે અને સોરવાડની અંદરથી તમે કઈ રીતે લીડ કાઢી આપશો?
તમે સમજ્યા નહીં, જે જિમ્મેદારી છે એ પોતે હીરાભાઈ જોટવાએ ત્યાંની જિમ્મેદારી લીધી છે અને પોતાનું એનું પણ એ વતન છે અને પોતે સુપાસી ગામના છે અને વિસ્તારથી એ પણ વાકીફ છે અને વિસ્તારથી વાકીફ હોય એટલે એમને જિમ્મેદારી લીધી હોય છે.
અચ્છા, ચોરવાડમાંથી આપ કેટલી લીડ કાઢી આપશો? કેમ કે આપ ચોરવાડમાંથી આવો છો.
ચોરવાડમાંથી અમે જે જે છે અત્યારે લોકો પાસે જઈએ છે, લોકોને ખૂબ ગમી રહ્યું છે, લોકો ભારતીય જનતા પાર્ટીથી નારાજ છે અને અમે ચોરવાડ જઈએ છીએ લોકોને કે ભાઈ તમારે સાત તારીખના રોજ આ મત કોંગ્રેસને નિશાન ઉપર મત આપવાનું છે અને તમારું જે પણ કામકાજ છે એ તમારે મને જોઈને મત આપવાના છે અને અમે અમારી રીતે પ્રચાર કરી રહ્યા છીએ. અને પ્રચારની એ જે આજે થયા પછી આજે પણ હજી થોડુંક બાકી છે, બાકી બાકી થયા પછી કાલ ખ્યાલ પડશે કે કેટલું મતનું રેશિયો અને ફરી એક દિવસ બાકી છે, કેટલો મહેનત કરવો પડશે, એ પ્રમાણે ખ્યાલ પડશે.
વિમલ ચુડાસમાનું સ્ટેન્ડ શું છે આ લોકસભામાં?
મારું સ્ટેન્ડ હંમેશા, હું એવો વ્યક્તિ છું, મેં જાહેર મંચ ઉપરથી કીધેલું કે જો હું રહીશ તો સાથે, કોઈ પીઠ પાછળ હું ક્યારેય ઘા કરતો નથી અને મને ન ગમે, સમજી લેજો, મને ન ગમે તો જાહેરમાં કહી દે કે હું તમારી સાથે નથી. અને અને એ સિવાય હું ક્યારેય ભાજપને મદદ કરી શકું નહીં, ભાજપને ક્યારેય મત આપી ન શકું અને હું હંમેશા હોય તો મારા ઘરમાં બેસી જાઉં, પણ કોંગ્રેસને નુકસાન કરવા ક્યારેય મેં હું ટેવાયેલો નથી. બાવીસ વર્ષની ઉંમરેથી હું Congress પાર્ટી જોડાયેલો છે. આજે એકવીસ બાવીસ વર્ષ થયા છે. પાર્ટીએ ચાર ચાર વાર ટિકિટ નગરપાલિકામાં આપી છે, પ્રમુખ બન્યા છે, હું છે, મારા વાઈફ બન્યા છે, બે વાર ધારાસભ્ય બન્યા છે અને આજે ધારાસભ્ય બન્યા છે એટલે એટલે આ લોકોને હું ગમું છું. બાકી તો પહેલાં તો મારો ભાવ એ કોઈ ન પૂછતું. અને આજે ધારાસભ્ય બન્યો તો બે હજાર સત્તર અને બાવીસમાં મને મંત્રીની ઓફર આપી, કેબિનેટ મિનિસ્ટરની, રાજ્યસભાની ચૂંટણી હતી ત્યારે કરોડો રૂપિયાની ઓફર આવી, સંસદની બે બે ટર્મથી સંસદની ટિકિટની ઓફર કરે છે. પણ અમે Congress પાર્ટી હારે જોડાયેલા છે, Congress પાર્ટીમાં રહેવાના છે અને Congress પાર્ટી હારે વફાદારી રાખી છે. આજે સૌરાષ્ટ્રમાંથી બાકીને વહી ગયા તો હજી પણ વિમલ એકલો છે, તો તે જવું હતું તો ક્યાં ના વહી ગયા, તો અત્યારે આટલી રાહ જોવાની કંઈ જરૂર નથી.
અચ્છા વિમલભાઈ, બે હજાર બાવીસ વિધાનસભામાં આપણે જઈએ તો હાલના જે સિટિંગ સાંસદ છે ભાજપના ઉમેદવાર Rajesh Chudasama, તેઓએ ચોરવાડ અથવા તો તેમના આસપાસના વિસ્તારમાં ક્યાંય સભા કરી હતી ને ત્યાં તેઓએ કહ્યું હતું કે મારા ગામમાંથી કોઈ પણ વ્યક્તિ હોય કે મારા ગામનો કોઈ છોકરો ચૂંટણી લડતો હોય તો હું એને ફાયદો ન થાય ફાયદો ન થાય તો કંઈ નહીં, પણ નુકસાન ન કરાવી શકું. શું આ જ પ્રેમ તમારા હૃદયમાં Rajesh Chudasama પ્રત્યે ખરો?
એ વાતને હું ચોખવટ કરું છું. એ છે શહેર ભાજપ પ્રમુખ, ચોરવાડ શહેર ભાજપ પ્રમુખ, અને એમને ટિકિટ માગેલી હતી ધારાસભ્યની એટી નાઇન માળિયા માંગરોળ વિધાનસભામાં. અને એ એકબીજા ઉપર આક્ષેપ હતો કે ભાઈ સંસદે એમને ટિકિટ ન અપાવી શકે, ગામનો દીકરો હતો એમને ટિકિટ ન અપાવી શક્યા અને ટિકિટ ન અપાવી શક્યા અને એને ટિકિટ કાપવામાં આમનો હાથ છે, એટલે એને એના માટે ચોખવટ કરી હતી, મારા માટે નથી કરી કે ભાઈ ચોરવા ચોરવાડ શહેર ભાજપ પ્રમુખ જેમને એટી નાઇન માળિયા માંગરોળ વિધાનસભા માટે ટિકિટ માગેલી અને એ ટિકિટ એમને ન મળી ને ભગવાનજીભાઈને મળી.
અને ભગવાનજીભાઈને મળી ત્યારે એની ઉપર Rajesh Chudasama ઉપર એવા આક્ષેપ થયા કે ભાઈ આમના ગામનો દીકરો હતો ને એમને એમને ટિકિટ ન લેવા દીધી, એટલે એને એમના માટે ચોખવટ કરેલી હતી.
અચ્છા, હવે છેલ્લો સવાલ, શું લાગે છે જુનાગઢ તેર લોકસભા બેઠક ઉપર Congress કે ભાજપ?
જુનાગઢ તેર લોકસભા ઉપર સો ટકા હીરાભાઈ જીતવાના છે અને હીરાભાઈ ચાર તારીખના રોજ એક સંસદ તરીકે આવવાની સો ટકા વિજય થશે.
કેટલા વોટ અંદાજે, કોઈ વોટ?
અત્યારે તો જે ચાલી રહ્યું છે, પણ હીરાભાઈ અત્યારે આગળ ચાલી રહ્યા છે, એટલે મારી અંદાજે હીરાભાઈ ઓછામાં ઓછું પચાસ હજારની ઉપર લીડથી જીતશે.
તો આ હતા સોમનાથ વિધાનસભાના ધારાસભ્ય વિમલ ચુડાસમા અને તેઓએ પોતાનું એક સ્ટેન્ડ છે તેમને લઈને પણ વાતચીત કરી છે. સાથે સાથે તેઓએ કહ્યું છે કે જુનાગઢ તેર લોકસભા બેઠક કોંગ્રેસના કબજામાં છે અને Congress સો ટકા બેઠક છે તેમને તેમના ફાળે જશે અને વિમલ ચુડાસમા છે તેઓ પોતે સોરવાડ અને તેમને આસપાસની જે વિસ્તારની જે જવાબદારી છે તે સંભાળી રહ્યા છે. આવા જ અવનવા વિડીયો જોવા માટે મિત્રો આ યુટ્યુબ ચેનલ છે તેમને સબસ્ક્રાઈબ કરો અને આપને આ વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરો. નમસ્કાર.